ગાય હવે પાછી ભરી લીધી છે કેરીમાં, કારણ કે ગાયને ભરે ને એટલે એને અંદર સારું ન લાગતું, એટલે થોડીક અકોણાઈ તો કરે જ તે. હવે એ જશે. આ ભાઈ છે, ગાયના માલિક છે.
તમે જાણી જ લ્યો.
ચાવડા સાહેબ,
ભાવમાં ફેર પડતો 30 રૂપિયા તો હતા.
ચાવડા સાહેબ લગ્નમાં હોય ત્યારે ઓળખાય નહીં એવા હોય હો, બાકી હીરો બની જાય, સુપર હીરો. અમારી પાસે આવી ગાય હતી, ગટ્ટુ નામ હતું એનું. અને અમારી પાસે જે ગોપી રહી ને કપિલા, એ ગટ્ટુની જ વાસળી છે.
અત્યારે જાણી લ્યો તો ન્યા હાલો તો ન્યા જ મિલી.
માથામાં ચાંદલો પણ એવો જ છે, જાણે એવું લાગે કે અમારી ગટ્ટુ જ છે એમ. તમે લોકોએ લગભગ જોઈએ હશે ગટ્ટુ ગાયને. એ ભાઈ જોઈ રહ્યા છે બાજુ.
નીકળો આવો એન પર. અરે ગયા હું પાકું. આવજો.
હજી તો ભરતભાઈની બે ગયા નહીં ને ત્યાં તો આ બીજા મહેમાન આવી ગયા છે. એ ગાય લઈને આવ્યા છે અમારી વાડીએ. અમારી પાસે કપિલા ખૂંટ છે એ તો આપ સૌને ખબર જ છે. તો મસ્ત કપિલા વાછડીની જેને આશા હોય, અમારી જેમ જેને શોખ હોય, એ અહીંયા અમારી વાડીએ આવે છે ગાય લઈને. અને મસ્ત ગુલાબ ખીલી ગયું છે, કાંઈ ઘટે નહીં એટલું બધું મસ્ત જોરદાર, કેટલું મસ્ત જ છે. કાં બેઠા છે બધા, નાના ટેણિયાઓ પણ છે. અરે જો ભઈલો જઈ રહ્યો છે બાજુ. પરી પણ આજે આપણી સામું જોઈ રહી છે, નહીતર તો અમથા આપણે બોલાવવી તો એ જોતી નથી હોતી. અને નાનું જે હમણાં નવું એકદમ ઉજળું ઉજળું દૂધ જેવું બચ્ચું આવ્યું ને, એનું નામ આપણે, એટલે જો કે મેં તો નહીં, મેં તો એનું નામ ચાંદની રાખ્યું હતું. તો ચાવડા સાહેબ કે ચાંદની નહીં હોય કે રાધા નામ રાખવું છે, તો એ વાસળીનું નામ રાધા રાખી દીધું છે. અને આપણી રાધા અત્યારે હુતી છે. અને આ જોઈ રહી છે આપણે આમ કે હું બોલે છે. ને પરી જો, પરી પરી જો, આમથી આપણે બોલાવી તો નથી જોતી. અને ઓલો નાનો જે દિવાળો રહ્યો ને બેઠો છે શાંતિથી. અને આ મોટી બેઠી એનું નામ છે રૂપલ. એની મમ્મી નથી, એની મમ્મી વહી ગઈ છે આ દુનિયામાંથી. આજે રાધા બેઠી છે અમારી રાધા. રાધા કાન હલાવે છે. રાધા, રાધા, રાધા નીંદરમાં છે, આપણે એને ડિસ્ટર્બ ન કરવી જોઈએ. બધા શાંતિથી બેઠા છે, બધી ગાયો આપણી ખાય છે. તો જે કોઈ શોખીન હોય, જે કપિલા, અમને તો ફૂલે ફૂલ શોખ હતો, કપિલા ગાય અમારે આંગણે એક હોય તો અમને બહુ સારું લાગે એમ. તો કપિલા ગાય, કપિલા વાછડી એવું બધું અમે બહુ ખોલ્યું, પણ ના તો અમને ક્યાંય કપિલા ગાય મળી કે ના તો અમને ક્યાંય કપિલા વાછડી મળી. પછી એક કપિલા વાછડો, હું તો ગામનું નામ ભૂલી ગઈ, અહીંયા અમારે જસદણ પાસે જ ગામ છે વાંક્યા, વાંક્યા જ તે લગભગ. તો ત્યાં એક ભાઈબંધ હતા, તો આ મને કે એક વાસડો છે નાનો, કે કપિલા છે, લેવો છે? તે મેં કીધું વાસડાને શું કરવો છે? તો એ કે મોટો કરશું. હું કીધું તો એ મને કે મોટો કરશે, તો મેં કીધું તો લઈ આવો. તો પછી વાસડો અમે લઈ આવ્યા. વાસડો કાંઈક 10-11 મહિનાનો હતો ત્યારથી અમે લઈ આવ્યા, અને અત્યારે તો તમે બધે જોયો જ છે કેવડો મોટો ખૂંટ બની ગયો છે. અને પછી વાછડાએ મોટો થઈને પછી અમને એક મસ્ત નાની એવી ગોપી નામની વાછડી આપી, અને એ વાછડી અત્યારે 2.5-3 વર્ષની થવા આવી છે. તો હવે એ મોટી ગાય બનશે અને હવે અમારું સપનું પૂરું થશે કે અમારા આંગણે એક કપિલા ગાય છે એમ. તો જે કોઈ આજુબાજુના ગામડાના, આ લગભગ ક્યાંના હશે, સોમના આ પીપળિયાના હોય કે પછી ગોડલાધારના હોય, ક્યાંના હોય આપણને નથી ખબર, અમે નથી ઓળખતા. તો આવ્યા છે ગાય લઈ અને બહુ બધાયના ઘરે અમારા ખૂંટની વાછડીઓ થઈ છે અને લગભગ બને ત્યાં સુધી 90% વાછડીઓ જ આવે છે. એટલે બહુ બધા બહારગામથી પણ ખંભાળા, પીપળિયા, ઘણા બધા ગામડા ટૂંકમાં આડાઅવળા, અમારે કાળાસર છે, ગોડલાધાર, પછી માધીપુર, આવડું આ નવા ગામ, એમ બહુ બધા જે જે લોકો અમને ઓળખે છે ને જેને જેને અમારી પાસે કપિલ ખૂંટ છે એવી ખબર પડે છે, એ બધા લોકો આવી રીતે પોતાના ફોર વ્હીલમાં ગાય લઈ અને આવે છે અને પોતાનું સપનું પૂરું કરે છે. અને જ્યારે એમની ગાય જ્યારે બચ્ચાને જન્મ આપે અને વાછડી આવે ને એટલે એટલા રાજી થઈને ફોન કરે છે ને કે રમેશભાઈ આમ તો કાંઈ ઘટે નહીં, જોરદાર વાછડી આવી છે હો. એટલે શોખ છે ને એ એક મોટી વસ્તુ છે એની અંદર. તો સારું હાલો, તે આવજો બધા, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.